નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એક નજર કરીશું હેડલાઇન્સ પર. તો મહત્વના જે સમાચાર છે તે સામે આવી રહ્યા છે. કચ્છના અંજારના બુઢામોરામાં કીમો સ્ટીલ કંપનીમાં મોટી દુર્ઘટના સામે આવી છે. સૌથી મહત્વની બાબત એ જ છે કે જે પ્રમાણે સ્ટીલ કંપની ભઠ્ઠી ઉભરાઈ જતા દસ જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના કરોલી ગામની ઘટના. કરોલી ગામે પતંગની દોરી બાબતે બે કોમ વચ્ચે અથડામણ થઈ છે, ત્યારે એક કારની ગાડીનો કાચ તોડી નખાયો. પથ્થરમારાની ઘટનામાં એક વ્યક્તિને ઈજા થઈ છે. કરોલી ગામે પોલીસનો કાફલો પહોંચ્યો છે અને પોલીસ આરોપીની ધરપકડનો દોર શરૂ કર્યો છે. જિલ્લા પોલીસ વડા પણ કરોલી ગામે દોડી આવ્યા છે. સમાચાર જે પ્રમાણે મળી રહ્યા છે, Gandhinagar જિલ્લાના દહેગામ તાલુકાના કરોલી ગામની ઘટના. કરોલી ગામે પતંગની દોરી બાબતે બે કોમ વચ્ચે અથડામણ થઈ છે. બે કોમ વચ્ચે પથ્થરમારાની આ ઘટના જ્યારે બની હોય ત્યારે એક કારની ગાડીનો જે કાચ છે તે તોડી નખાયો છે. પથ્થરમારાની ઘટનામાં એક વ્યક્તિને ઈજા થઈ છે. કરોલી ગામ પાસે પોલીસ કાફલો પહોંચી ગયો છે. સંવાદદાતા જોડાયા છે દીપક મકવાણા ફોનલાઈન પર. દીપક, Gandhinagar ના કરોલી ગામે આ ઘટના બની, શું ઘટના હતી અને અત્યારે કેવા પ્રકારની માહિતી મળી રહી છે આપને?
વિવેક, ચોક્કસથી હાલ જે માહિતી મળી છે કે દહેગામ તાલુકાના કરોલી ગામ છે કે જ્યાં પથ્થરમારાની ઘટના છે તે બનવા પામી હતી. વહેલી સવારથી જે જોવા મળ્યું હતું કે આ જે ગામ છે કે ત્યાં સૌ કોઈ આ પતંગ છે તેની મજા માણી રહ્યા હતા. તમામ લોકો છે પોતે આ પતંગ ચગાવવાની મજા માણી રહ્યા હતા, પરંતુ ક્યાંક સમી સાંજે આ જે મામલો છે તે બે જૂથો વચ્ચે છે તે તે ભીચકાયો હતો. પતંગને લઈને જ આ બે જૂથ હતા કે બંને આમને સામને આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ જે તોડફોડની ઘટના છે તે બનવા પામી હતી. ગાડીના કાચ તૂટવાની પણ આ ઘટના છે તે બનવા પામી છે. જોકે આ સમગ્ર ઘટનાની અંદર કોઈ પણ જાતની જાનહાનિના સમાચાર હાલ નથી મળી રહ્યા, પરંતુ ક્યાંક જે છે પરિસ્થિતિ વણસે નહીં તેને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે તે પણ સ્થળ ઉપર દોડી ગયા હતા. હાલ જે માહિતી મળી રહી છે કે જે આ ગામ છે ત્યાં પોલીસ વડા છે તે પણ હાલ આ સ્થળ છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે. શા કારણોસર આ બંને જૂથો એક બીજા ઉપર તૂટી પડ્યા હતા તે તમામ બાબતો છે તેને લઈને હાલ પોલીસનો કાફલો છે તે ગામમાં પહોંચી ગયો છે. કોઈ પણ જાતની વધુ આ ઘટના છે તે વણસે નહીં તેને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે પણ આ સમગ્ર બાબત છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે, પરંતુ હજુ પણ આ ગામની અંદર અચંબાભરી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. હાલ પોલીસ વડા છે તે પણ અને આ ઘટના સ્થળ છે તેનું નિરીક્ષણ છે તે કરી રહ્યા છે. જી વિવેક.
દીપક, સૌથી મહત્વની બાબત મારે એ જાણવી છે કે જ્યારે કરોલી ગામમાં જે પ્રમાણે પથ્થરમારાની આ ઘટના જ્યારે પ્રકાશમાં આવી હોય ત્યારે આ બે કોમની ખાસ મારે વાત કરવી છે. આ બે કોમ કઈ કઈ કોમ હતી અને હાલ જે પ્રમાણે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે એમાં કોઈ ચોક્કસ કારણ બહાર આવ્યું છે કે કેમ?
ચોક્કસથી વિવેક, હાલ જે રીતે જોવા મળી રહ્યું છે કે અહીં જે લઘુમતી કોમ છે તે પણ આ ગામની અંદર તેનો વસવાટ રહેલો છે અને ત્યાં જ આ બાબત છે તે જોવા મળી રહી છે કે આ જે ગામની અંદર અચંબાભરી સ્થિતિ છે તે છે તે સ્થિતિનું નિર્માણ થાય તેવી ચોક્કસથી જે છે તે અગાઉના જે મામલાઓ છે તે પણ સામે આવેલા છે. ત્યારે કોઈ પણ જાતની વધુ પરિસ્થિતિ ન મળશે તેને લઈને પોલીસના અધિકારીઓ છે તે પણ આ સ્થળ ઉપર દોડી ગયા છે. કોઈ પણ જાતની હાલ જો વાત કરીએ તો જાનહાનિના સમાચાર છે તે જોવા નથી મળી રહ્યા, પરંતુ હાલ આ અચંબાભરી સ્થિતિ છે અને જેને લઈને પોલીસ અધિકારી છે, પોલીસનો મોટો કાફલો છે તે આ ગામમાં જોવા મળ્યો છે. જી.
આભાર દીપક, જાણકારી અને અપડેટ આપવા માટે. તો અહીંયા જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે સમગ્ર જે ઘટનાક્રમ અમારા સંવાદદાતા દીપક મકવાણા ફોન લાઈન પર જોડાયા હતા અને એમણે સ્પષ્ટપણે જણાવ્યું કે અજંપાભરી જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે અને પોલીસનો જે કાફલો છે તે ખડકી દેવામાં આવ્યો છે. ઘટના વધુ ન પ્રસરે, ઉગ્ર વાતાવરણ ન બને એ માટે પોલીસનો જે કાફલો છે તે સતત મોનિટરિંગ કરી રહ્યો છે, કારણ કે ઘટના જ એ પ્રકારની બનવા પામી છે. પથ્થરમારાની ઘટના જ્યારે બની હોય એટલે ચોક્કસથી પોલીસનો કાફલો તો ઘટના સ્થળે ઉતારી દેવામાં આવે, પરંતુ આ ઘટના જ્યારે પ્રકાશમાં આવી છે ત્યારે હવે પોલીસ પણ હવે આગળની જે કાર્યવાહી છે તે પણ શરૂ કરશે. અનેક મહત્વના સમાચાર કચ્છ ભુજથી સામે આવી રહ્યા છે. કચ્છ ભુજની જો વાત કરવામાં આવે તો કચ્છ ભુજની જે